હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું ગરમ મસાલો. રેગ્યુલર ગરમ મસાલો આપણે માર્કેટમાંથી પેકેટ લઈ આવતા હોઈએ છીએ, તો આજે આપણે ગરમ મસાલો ઘરે બનાવશું. આ ગરમ મસાલાને તમે એક વર્ષ સુધી સ્ટોર કરીને રાખશો તો ગરમ મસાલો છે તે બગડશે નહીં. આ ગરમ મસાલાને તમે કોઈ પણ શાકમાં કે સ્પેશિયલી તમે કઠોળના શાકમાં આ ગરમ મસાલો નાખશો તો કઠોળનું શાક છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો ગરમ મસાલો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો દોઢસો ગ્રામ આપણે બ્લેક મરી લેશું, સો ગ્રામ તજ લેશું, સો ગ્રામ લવિંગ લેશું, ત્રણસો ગ્રામ આપણે ફૂલ લેશું, થોડા લાલ મરચાં લીધા છે. જો તમારે તમાલપત્ર, જીરું, વરિયાળી, લાલ મરચું પાવડર, નિમક, ધાણા, એલચી, જાયફળ જો તમારે નાખવો હોય તો પણ સાથે તમે નાખી શકો છો. તો તજ આખા છે તો તજને આપણે ભાંગી લેશું. તો પેનને આપણે ગેસ ઉપર મૂકશું, ગેસ ચાલુ કરશું અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને પાંચ મિનિટ સુધી શેકી લેશું. તો ગેસને સ્લો રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ હશે તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે બધા બળી જશે. લાલ મરચું બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો પાંચ મિનિટ થઈ જશે અને મસાલામાં સારી એવી સુગંધ આવવા મળશે તો તમને ખબર પડી જશે કે મસાલો છે તે સારી રીતે શેકાઈ ગયો છે. તો પાંચ મિનિટ સુધી બધા મસાલાને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, મસાલા છે તે સારી રીતે શેકાઈ ગયા છે. ગેસને બંધ કરી દેશું અને મસાલાને કાઢવા માટે આપણે એક પ્લેટ લેશું અને પ્લેટમાં આપણે જે મસાલા શેકીને રાખ્યા હતા તે મસાલા નાખશું. તો મસાલા છે તે સારી રીતે શેકાઈ ગયા છે, તો પ્લેટમાં કાઢી અને આપણે દસથી પંદર મિનિટ સુધી ઠરવા માટે રાખી દેશું. તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. પીસવા માટે એક મિક્સર જાર લેશું, તેમાં આપણે જે મસાલા રાખ્યા હતા ઠરવા માટે તે મસાલા નાખશું. તો જો તમારી પાસે મિક્સર જાર નાની હોય અને મસાલો તમારી પાસે વધુ હોય તો બે વાર આપણે થોડો થોડો મસાલો કરી અને મિક્સર જારમાં વારાફરતી પીસી લેવાનો છે. તો મિક્સર જારને બંધ કરી અને આપણે બધા મસાલાને સારી રીતે પીસી લેશું. તો સારી રીતે પીસાઈ ગયું છે, ખોલી અને જોઈ લેશું. તો આ રીતે આપણે એકદમ ઝીણું પીસી લેવાનું છે. ગરમ મસાલાને તમે જ્યારે મિક્સર જારમાં પીસો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગરમ મસાલાને એકદમ ઝીણો પીસવાનો છે, જાડો પીસવાનો નથી. તો ગરમ મસાલો છે તે સારી રીતે પીસાઈ ગયો છે, તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો પ્લેટમાં કાઢી અને દસથી પંદર મિનિટ સુધી ઠરવા માટે રાખી દેશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એક કાચની જાર લેશું. તો આ જારને મેં પહેલાં જ એક કલાક સુધી તડકે તપાડીને રાખી દીધી હતી. તમે જે વાસણમાં મસાલો ભરવાનો હોય તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીનો ભાગ ના હોવો જોઈએ. પાણીનો ભાગ હશે તો ગરમ મસાલો છે તે લોંગ ટાઈમ સુધી સારો રહેશે નહીં. તો એક વર્ષ સુધી તમારે કોઈ પણ વસ્તુને સ્ટોર કરવી હોય છે, જેમ કે અથાણું છે યા કોઈ મસાલા છે, તો તેના માટે બને ત્યાં સુધી કાચની જારનો ઉપયોગ જ કરવાનો છે, એટલે લોંગ ટાઈમ સુધી છે તે મસાલા સારા રહેશે. તો મસાલો છે તે એક બોટલમાં ભરી દીધો છે, તો હવે આપણે બીજી બોટલમાં પણ ભરી દઈશું. તો આ ગરમ મસાલો છે તે મેં સિમ્પલ રીતે બનાવ્યો છે અને આ ગરમ મસાલો છે તે લોંગ ટાઈમ સુધી બગડશે નહીં. તો આ ગરમ મસાલાને હું લોંગ ટાઈમથી બનાવીને વાપરું છું અને સ્પેશિયલી આ ગરમ મસાલાને તમે કોઈ કઠોળના શાકમાં નાખશો તો કઠોળનું શાક છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો જો તમને ગરમ મસાલાની રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે ગરમ મસાલો એકવાર જરૂર ટ્રાય કરજો. ગરમ મસાલો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. આ રીતે ગરમ મસાલો બનાવ્યો હોય અને તમારો ગરમ મસાલો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.